અલા કાકાને હાલ જવા.
有人。
બધાને હર હર મહાદેવ અને હેપી શિવરાત્રી. તો મંદિરે દર્શન કરવા આવી ગયા. અહીંયા તો લાંબી લાઈન લાગેલી છે અત્યારે ભક્તોની. જો મંદિર છે સામે છે દૂર સુધી. તો ચાલો દર્શન કરીએ આપણે ભોલેનાથના.
રાકેશભાઈ ને બધા આવી ગયા છો મોર્નિંગમાં. કેમ રાકેશભાઈ? જય શ્રી રામ, જય રામ. તો મિત્રો આપણે ફાઇનલી દર્શન કરી લીધા ભોળાનાથના. હજી બીજી લાઈન બહુ લાંબી છે. જો આ લોકો તો બધા હજી ઊભા છે. છે ગેટ સુધી લાઈન છે લાંબી. આપણે હવે મંદિરે દર્શન કરી અને આવ્યા છીએ કિશોરભાઈની ઘરે. તો આજે શિવરાત્રી છે પણ આ લોકોને રજા છે નહીં મિત્રો. જો કામ ચાલુ છે, કોમલ ને જો કામે ચડી ગયા. એ ભૂમિ તૈયાર થઈ ગઈ કા? ભૂમિ કઈ બાજુ જવાનું છે? મંદિરે. જો ભાઈ જો બેઠા મુરઝાઈ ગલા કુકડાની જેમ થઈ ગયા અટણમાં.
હા, સમજાય કે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ ભગાલાલ ને જો ભાઈ કામે ચડી ગયા છે. કેમ પટેલ,
હા, ધીમે ધીમે હાલે છે ભાઈ.
રજા નથી શિવરાત્રીની?
હા, આ શિવરાત્રી ની રજા નથી, માલ નો હોય તે રજા હોય.
હા. એ ભૂમિએ જો ભોળાનાથ બનાવ્યા કા ભૂમિ? ગારામાંથી ને ભોળાનાથ બનાવ્યા મસ્તીના. કોણે બનાવ્યા? હાચું કે માનો?
ભૂમેન મેં બે મને
બે બનાવ્યા.
ખોટો મેં.
તો મંદિર જવાનું છે કે હવે?
હવે હજી ઉખાડો નથી લોટ.
હે,
ગારો ઉકાળો નથી.
ગારો હુકાણો નથી,
હજી એમાં કલર કરવાનું બાકી છે.
કલરે કરવાનું છે હજી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કિશોરભાઈ જો હજી બેઠા છે, કામ કરે છે ભાઈ કંપનીનું.
હા ભાઈ, સેલ ક્લોઝિંગ છે તો પછી ડાટા તો બનાવવા પડે ને, ક્યાં કેટલું ખેંચવાનું છે.
ચાલો ભાઈ હવે આપણે નીકળીએ કામે. ને સાંજે આપણે બટાકાની વેફર બનાવવાની છે, તો કેવી રીતની બનાવવાની હોય તમને બતાવીશ. તો મિત્રો હવે આપણે કામ પર આવી ગયા ને જો અહીંયા એક ડોક્ટરની ત્યાં બેસેલા છે વેઇટિંગ એરિયામાં. ને આપણું ગ્રુપ પણ બધું સાથે જ છે. મોજ ને શું કે ઉનાળો ચાલુ થયો કે?
બસ મોજ મોજ ભાઈ. હા, થઈ ગયો હો ભાઈ. થોડું ટફ રહે છે ઉનાળામાં કામ કરવું, કરીએ છીએ.
એમ હા, વાંધો નહીં, કરવું પડે.
કરવું પડે.
કેવું લાગે ઉનાળામાં કામકાજ?
ઉનાળામાં કામ
નથી ગમતું પણ કરવું પડશે, કરવું પડશે, એમાં નહીં હાલે.
હે ભાઈ, પૈસા હાટું બધું કરવું પડે અને ગમે ત્યાં જાય કામ કર્યા વગર કશે ચાલવાનું છે નહીં મિત્રો. એપલ વાળા છે, આમ આપણે ગણીએ ને તો એપલ ની જેમ આ મોટી કંપની છે આ સાહેબની, એટલે એને ટેન્શન ઓછું હોય એમ. શું કેવું સાહેબ તમારું?
બરાબર છે.
मुझे मारो मारो मुझे मारो मारो, नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
બેસેલા છે વેઇટિંગમાં, હમણાં સાહેબ આવે એટલે સાહેબને મળીને પછી જઈએ ઘરે. હા ભાઈ, કંઈક કેવા માંગતા હતા પણ હવે કઈ બોલતા જ નથી, તો બંધ થઈ
હું કે ના ભાઈ ના, કાંઈ કહેવા નહીં માંગતા.
શરમાય છે છોકરો.
ના ભાઈ, શરમાવાનું શું હોય એમાં?
હે
કાંઈ શરમાવાનું ના હોય.
કઈ નહીં મિત્રો, હવે મળીએ આગળ આપણે. હાલો ચાલો bhang પીવા મિત્રો, ફૂલ અત્યારે એન્જોય. હેપી મહાશિવરાત્રી. ચાલો કઈ ઘટે નહીં ભાઈ. ઓરિજિનલ bhang બધા લાઈનમાં ઉભી ગયા છે અત્યારે bhang પીવા માટે. ઓરિજિનલ માલ છે ને bhang.
ना करबे मर्दे, दिन भर गांव के लोग फोन के संगे घूमत रहता।
કઈ લાગી? હર હર મહાદેવ. અને અહીંયા જો બધી બનાવે છે અત્યારે, ઓરિજિનલ નથી, બધાને ફ્રૂટ થી પાય છે એટલે સડે નહીં એમ.
बताओ तुम्हें क्या चाहिए?
ઓકે, હા એમ દેશી બનાવે ભાઈ કલાશ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ઓરિજિનલ માલ છે કે ફ્રૂટ? લાઈનમાં લાગી ગયા તો બધા.
અલા કાકાને હાલ જવા.
કાકાને માલ લાવવો પડે એમ. કાકા મોજમાં આવી ગયા bhang પીને. ચાલો મિત્રો, ભૂખ લાગી, જાય ઘરે આપણે.